સાહેબ, હમણાં હમણાં ધંધો નથી થતો કા?
હા, ઊભા તું તને બોર્ડ આપું ને બાર લગાવી દે. હાલે.
હવે પેસેન્જર આવશે. હા સાહેબ, મારી આવો બોર્ડ. જે પણ બીમારીનો ઈલાજ ન કરીએ કે એને પાંચસો ના ડબલ પૈસા મળશે.
હા હા, હવે જાવા દે મને. ડોક્ટર સાહેબ, મને દેખાતું નથી. અલ્યા, પાંચસો રૂપિયા.
આનો તો મારો ઈલાજ છે નહીં. આલે આલે, તારા પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા હે ને હજાર રૂપિયા તમારે દેવાના.
દેખાઈ ગયું, દેખાઈ ગયું, લાવો, દેખાઈ ગયું, દેખાઈ ગયું.
હાલો, આ તો ખોઈ જ ગયેલા. આજ તો આજ ડબલ પૈસા કરી જ નાખું. ડોક્ટર સાહેબ, હું ગમે ઈ ખાઉં ને એનો મને સ્વાદ નથી આવતો.
નથી આવતો?
નહીં.
આલ્યો આ દવા.
આ તો પેટ્રોલ છે.
આવી ગયું સ્વાદ. લાવો પાંચસો રૂપિયા.
બંધ કર્યો ને.
લાવો.
તો પાછા પાંચસો રૂપિયા ગયા. આજ તો પાછા પાંચસો રૂપિયા લઈને જ રહું. ડોક્ટર સાહેબ, મને કઈ યાદ નથી રહેતું.
નથી દેતું? મેં તો એક નંબરની દવા.
તો એમાં તો તમે આગળ મને પેટ્રોલ હતું, એમાં તો આગળ
આ આ દઈ ગયું ને. લાવો પાંચસો રૂપિયા.
આવી ગયા.
આ તો હાલો.
આ તો પાછા પાંચસો રૂપિયા ગયા. આજ તો પાંચસો ડબલ કરી જ નાખું. ડોક્ટર સાહેબ, મને કઈ સંભળાતું નથી.
સંભળાતું નથી? આ તો હવે આની દવા મારી પાસે છે નહીં.
હે?
નથી.
આ જો તમારી પાસે તો આનો ઈલાજ નથી જ લાવવો છે.
તો તમને આ દઈ ગયું, આ દઈ ગયું, લાવજો તમને સંભળાઈ ગયું, લાવો.
અલ્યો, અલા આ તો આ તો એલા ખોટું કર્યું, આમાં તો ખોટ જાય એલા.
આપણે આ લાગે ને, કેમ ધંધો થયો?
હા હો, બહુ પૈસા કમાયા.
એવો દિમાગ રખાય તી.
હવે મારો પગાર તો વધારી દ્યો.
વધારીશ, વધારીશ, તને તો વધારીશ, વાર લાગશે.
ચાલશે નહીં, નામના કીધા રાખશે.